surat શહેરને લિવેબલ સિટી અને સ્માર્ટ સિટીના પાલિકા બણગા ફૂંકે છે, જેની સામે ખરી વાસ્તવિકતા જોતા રહેણાંક વિસ્તારોમાં ધમધમતી મિલોને પગલે પ્રદૂષણ, ગંદકી જોવા મળી રહી છે. અશ્વિની કુમાર રોડ પર ફરી કેમિકલવાળું લાલ પાણી જાહેર રોડ પર ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાવા પામ્યા છે. સુરતમાં વારંવાર અશ્વિની કુમાર રોડ પર મિલો દ્વારા છોડાતા કેમિકલવાળા પાણીને લઈને લોકોમાં નારાજગી જોવા મળે છે. ત્યારે મંગળવારે ભવાની સર્કલ પાસે 1 કિલોમીટરથી વધુના રોડ પર રંગીન પાણી ફેલાઈ જતા રાહદારીઓ અને વાહન ચાલકોએ પારાવાર પરેશાની સહન કરવી પડે છે. આ પાણી ગરમ હોવાથી ચામડીના રોગની પણ ફરિયાદ સાથે સ્થાનિકોમાં રોષ ફેલાઈ રહ્યો છે. છાસવારે આ સમસ્યા સર્જાવા છતાં મિલો સામે કડક કાર્યવાહી થઈ શકતી નથી. સ્થાનિક પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડીએ જણાવ્યું હતું કે મહિનામાં ચોથી વખત અહીં કેમિકલવાળું પાણી રસ્તા પર ફેલાઈ ગયું છે.
અમારે અહીંયા છેલ્લા 4-5 મહિનાથી આ મિલોનું ખરાબ પાણી, જે કેમિકલવાળું કહેવાય, એ 4-5 મહિનાથી પ્રોબ્લેમ છે. એનું આ અર્થતંત્ર કોઈ સોલ્યુશન જ નથી લાવતું. ઘણીવાર રજૂઆત કરી છે, તેમ છતાં આજે આ પાણી જોવો તો એટલું ભયંકર છે કે અહીંયાથી અમે અમારો માલ આવતો હોય, અમારા કારીગરો છે, જેના પગ પડે છે તો પગની ચામડીઓ વહી જાય છે, એટલું ખરાબ પાણી છે. છતાં પણ આ તંત્ર કોઈ આની રજૂઆત કરવા છતાં કોઈ સાંભળતું નથી.
આગળ તંત્ર તમારી રજૂઆત નહીં સાંભળે તો શું કરશો?
આગળ જો નહીં સાંભળે તો અમે આખી ઇન્ડસ્ટ્રી છે અહીંયા બધા ભેગા થઈને કલેક્ટર કચેરી છે, એસએમસી ઝોન છે, બધે અમે મોરચો લઈને રજૂઆત કરશું. તેમ છતાં પણ નહીં થાય તો ઉગ્ર આંદોલન પણ કરશું.
સમસ્યા ગંભીર હોવા છતાં પણ પાલિકા કે જીપીસીબી કડક કાર્યવાહી કરતી નથી. અગાઉ માત્ર નોટિસ ફટકારી દંડનીય કાર્યવાહી કરાઈ હતી, પરંતુ હાલમાં પરિસ્થિતિ જૈસે તે જ છે. રાહદારીઓ, સ્થાનિકોને ચામડીના રોગ કફોલા પણ થઈ જવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.